Junagadh ના માળિયા હાટીનામાં પડેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. માળિયા હાટીનામાં સ્ટેશન રોડ પર ગામની વચ્ચેથી પસાર થતા વોકળામાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. પટેલ સમાજ પાસેના નીચાણવાળા શક્તિનગર સહિતના વિસ્તારોમાં ગોઠણડૂબ પાણી ભરાતા લોકો પરેશાન થયા. જૂનાગઢ માંગરોળ પંથકમાં સવારે છ થી લઈ આઠ વાગ્યા સુધીમાં કુલ ઓગણત્રીસ મિલીમીટર વરસાદ પડ્યો હતો. તો જૂનાગઢ આસપાસના વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલના કારણે ગોઠણસમા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. Junagadhના માળિયા હાટીનામાં આખી રાત વરસાદ વરસ્યો છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારો છે જેમાં પાણી ભરાયા, લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસ્યા છે અને લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. અને એક જ વાત કરી રહ્યા છે કે તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે તે અત્યારે ખાળે ગઈ હોય તેવા દ્રશ્યો છે. સ્ટેશન ઉપર ગામની વચ્ચેથી પસાર થતો જે વોકળો છે તેમાં પાણી ભરાતા તે ઓવરફ્લો થયો અને લોકોના વિસ્તારો અલગ અલગ સોસાયટીઓમાં પાણી ઘૂસ્યા છે. શક્તિનગર સહિતના વિસ્તારો છે જેના દ્રશ્યો હાલ જોવા મળી રહ્યા છે કે જાણે કે નદી વહેતી હોય તેવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને લોકોને આ પાણીમાંથી ચાલવા માટે લોકો મજબૂર થયા છે અને હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. જૂનાગઢમાં સર્વત્ર વરસાદને કારણે અલગ અલગ વિસ્તારો છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને લોકો છે તે આ ગોઠણસમા પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બની રહ્યા છે. એક જ વાત લોકો કહી રહ્યા છે કે તંત્ર આવે અને આ અમારી પરિસ્થિતિ જુએ, અમે કેવી પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે અને આમાં આનું નિરાકરણ લાવવામાં આવે તેવી રજૂઆત તંત્રને કરી રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંજય ફોન લાઈન પર જોડાયા છે. સંજય, જૂનાગઢ તેની આસપાસના વિસ્તારોમાં જે પરિસ્થિતિ હાલમાં જોવા મળી રહી છે વરસાદના કારણે, શું કહેવું છે સ્થાનિકોનું?
જી, ચોક્કસથી કહી શકાય કે Junagadhના માંગરોળ અને માળિયા વિસ્તારમાં ગત રાતથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને શહેરી વિસ્તારમાં ક્યાંય ગ્રામ્ય વિસ્તારમાં ગોઠણડૂબ પાણી ભરાયા છે. લોકો હાલ પાણીની જે નિકાલની વ્યવસ્થા છે જેમની માંગ કરી રહ્યા છે, પરંતુ આ નિકાલ ક્યારેય પણ આવ્યો નથી. અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો ગત રાતથી અવિરત વરસાદના કારણે લોકોને હાલ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને માળિયા અને માંગરોળ પંથકમાં જે ગત રાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ક્યાંય ગોઠણડૂબ પાણી ભરાયા છે. ખાસ કરીને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી છે, જેથી લોકો હાલ જે છે જે પાણી નિકાલની વર્ષોથી માંગ કરી રહ્યા છે, પરંતુ તેમની માંગ સંતોષાતી નથી. હાલ જો વાત કરવામાં આવે તો લોકો જે કહી રહ્યા છે કે અમારી માંગ તાત્કાલિક સંતોષાય એવી લોકો માંગ કરી રહ્યા છે. જી.
આભાર સંજય માહિતી આપવા માટે. તો જૂનાગઢના લોકો માત્ર એક જ માંગ કરી રહ્યા છે કે અમારી વર્ષોથી જે માંગ છે, કારણ કે દર વર્ષે ચોમાસું આવે છે અને ચોમાસામાં પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. દર વર્ષે તંત્રને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તે રજૂઆત પણ ક્યાંક પોકળ સાબિત થતી હોય છે, કારણ કે તંત્રના અધિકારીઓ સ્થળ પર આવતા નથી.
ઠાકોરજીની કૃપાથી વરસાદ પાણી બહુ સરસ થયા અને ધીમી ધારથી વરસાદ થયો એટલે ખેડૂતને બહુ ફાયદો થઈ ગયો અને પાણીની પણ જે મુશ્કેલી હતી એ પણ દૂર થઈ ગઈ. તો અવિરત આવી કૃપા પ્રભુ કરતા રહીએ તો વરસ સારું નીપજે. તો અને થોડી ઘણી મુશ્કેલીઓ પાણી, અહીંયા પટેલ સમાજ પાસેથી બોલું છું, અને પાણીનો થોડો કાંઈ પ્રોબ્લેમ તો રહે જ છે, અવારનવાર ભરાય છે, તો એના માટેની થોડીક વ્યવસ્થા કરવી એ પણ એક જરૂરી છે.